સાડા તેર વર્ષના સુલતાનને તખ્ત પર બેઠે સાત વર્ષ થઈ ગયા હતા. બેઉ બાજુ મૂછો નીકળી ચૂકી હતી. સુલતાન બિગરો બનતો જતો હતો અને ઉમરાઓના કલેશ કંકાસ તેમજ કાવતરાને સાફ કરી નાખી ઘોડે પલાણ્યો હતો. મુલકો ઘૂમતો હતો. આ જાંબીડો કોણે વાવેલ છે? એમ કહેતે જુવાન સુલતાને રસ્તા પરની એક ઝૂંપડી પાસે ઘોડો રોક્યો. ઝૂંપડીનો વાસી ગરીબ માણસ બહાર આવી ઝૂકી ઊભો રહ્યો. મેં વાવેલ છે ખાવંદ. પાણી ક્યાંથી કાઢો છો? દૂર નદીથી કાવડ ભરી આવું છું. એને અહીં કૂવો ખોદાવી આપો વઝીર, ને વધારે ઝાડ વાવે તો ઇનામ આપો. સુલતાનની એ વનસ્પતિ પરની પ્રીતિથી જ ગુજરાત ગુલિસ્તાન બનતું હતું. આંબા, દાડમડી, રાયણ, જાંબુ, નાળિયેર, બીલા ને મહુડા ગુજરાતની રસાળ ધરતીને ભાવતા. હર કિસમના ફળઝાડ ઉજેરવા રૈયતમાં ઉત્સાહ પ્રગટ્યો. પાંચ કોસ લાંબો પહોળો ફિરદોસ બાગ અમદાવાદની પૃથ્વીના લીલુડા કમખા સરીખો કથરાઈ ગયો. કસબે કસબે જુવાન સુલતાનની સવારી નીકળી. પંથે પંથે એણે ફળ ફૂલના ઝાડનો શોખ વેર્યો ને જ્યાં જ્યાં એણે ગામની કોઈ દુકાન કે ઘર ખાલી અથવા ઉજ્જડ પડેલું જોયું ત્યાં ત્યાં એનો ઘોડો ઊભો રહ્યો. એની આંગળી ચિંધાઈ. એણે અધિકારીઓને પહેલો પ્રશ્ન હંમેશા એ જ પૂછ્યો, આ ઉજ્જડ કે ખાલી બનવાનું કારણ? બાપ મરી ગયેલ છે, છોકરા નાના છે, મદદ આપો. એના ઉંમરવાન સગાને એની સાથે રહી વેપાર કરવા કહો, રાજ મદદ આપે છે. જ્યાં જ્યાં સુલતાન વિચર્યા ત્યાં ત્યાં આવા વેરાન પડેલા સ્થાનોનો એણે દિવસ વાળ્યો. એણે કહ્યું, એક પણ ખાલી મકાન મને ભયંકર ભાસે છે. ઠેર ઠેર એણે લશ્કરની હાલત તપાસી. સિપાહીઓ કેમ કંગાલ બન્યા છે? કરજવાન બની વ્યાજ ખાવું અને સિતમો તળે ચગદાયા છે. લશ્કરીઓને ફરમાન સંભળાવો કે ખબરદાર, બહારનું કરજ કરે નહીં. ગુજરાતની મહેસૂલનો એક ભાગ અલાયદો પાડો ને તેમાંથી લશ્કરીઓને જરૂર પડતા ધીરો પાછું તેની જાગીર પરથી વગર વ્યાજે વસૂલ કરો. વ્યાજખોરો તો કુત્તા છે, તેમનાથી છેટા રહે લશ્કરીઓ. પોતે જ્યાં જ્યાં ગયો ત્યાં સૈન્યના સિપાહીઓના પત્રકો તપાસ્યા. અનેકના નામ પરથી જાગીરો રદ થયેલી જોઈ કારણ પૂછ્યું. ખુલાસો મળ્યો, એ સિપાહીઓ તો લડાઈમાં કામ આવી ગયા છે અથવા કુદરતી મોત પામ્યા છે. તો પણ એની જાગીર સરકાર દાખલ શા માટે કરો છો? શું કરીએ? તેના છોકરાને નામે કરી આપો. ઘણા તો અપુત્ર મુવા છે નામદાર, તો અડધો ભાગ તેની દીકરીઓને આપો. ઘણા તો સાવ વાંઝિયા મુવા છે નામદાર, તો એના આશરાવાસી હશે ને, એની ઓરત, ભણેજ, ભત્રીજી વગેરે વિધવાઓ હશે, એને સૌને યોગ્ય મદદ પહોંચાડો.
જુવાન સુલતાનના આ ફરમાનોએ ફોર્જના માણસોમાં ચમક પેદા કરી. પોતાની સાત પેઢી સુધી નજર પહોંચાડનાર ખાવિંદને માટે તેઓ પોતાની ચામડી ઉતારી દેવા પણ તૈયાર થયા. અમલદાર આવીને કહેતો, હઝૂર, ફલાણો અમીર ગુજરી ગયો છે, પણ એનો દીકરો પદવીને લાયક નથી. સુલતાન એને જવાબ વાળતો, ફિકર નહીં, તેની પદવી જ તેને લાયક બનાવશે. તેની જાગીર કે પદવી ન ખૂંચાવશો. આવા ડહાપણથી જુવાન સુલતાને માણસોને માણસાઈ શીખવાડી. જાગીરદારોને તેઓ જોરજુલમ ન આચરે ત્યાં સુધી તેમની હક રક્ષા બાબત નિર્ભય બનાવ્યા. વેપારીઓને ચોર લૂંટારાથી સલામત કરી મૂક્યા અને એનો જવાબ ધરતીએ ક્યારનો વાળી દીધો હતો. સરકારના એક એક ગામડાની ઉપજ વધીને બેવડી બની હતી. બિગરો બનવાની ખુમારીમાં મૂછોને બેઉ બાજુ વળ ચડાવતો જુવાન સુલતાન એક દિવસ કપડવણજ કસબામાં મુકામ નાખીને પડ્યો હતો.
રાતનું ભોજન કરીને એ ઉઠ્યો છે ને બૂમો મારે છે, અરે મરમરા લાવરે, જલ્દી મરમરા. પાંચ શેર મરમરાની તાસકો એની સામે મુકાય છે. તેમાંથી એ ફાંકડા ભરતો બોલે છે, યા અલ્લાહ, એક ગુજરાતી મણની રસોઈ મારા જઠરનો ખાડો પૂરી નથી શકતી. અરે ભાઈ, આ પાંચ શેર મમરા તો હમણાં જ ચટ થઈ જશે. મારી પથારીની બેઉ બાજુ સમોસા મુકાવેલ છે ને? ભૂલી નથી ગયા ને એ હૈ ખાનસામાઓ? ન ભૂલજો, નીકર રાતમાં ઉઠીને હું તમને ખાઈ જઈશ. હા કે જનાબ, બધું બરાબર મૂકેલ છે. પલંગની બેઉ બાજુ, હા કે? હું જે બાજુ ઉઠી જાઉં તે બાજુ મારો હાથ સમોસાની તાસક પર જ પડવો જોઈએ, હા કે? અને સુનો, બે ખાનસામાઓ, ચૂક મત કરો બાબા. સવારે નમાઝ પઢ્યા પછી તુરત મારે માટે મધને ઢી કટોરા ભરી ભરીને તૈયાર છે કે? અને સુનેરી કેળા કેટલા છે? દોઢસો છે હઝૂર. બરાબર, દોઢસોની લૂમ મૂકવી, હા કે? નહીતર હું ભૂખે મરી જઈશ. ઓ મારા માલિક, ઓ ખુદા, અમ્મા સાચું જ કહેતી હતી કે ફતિહા ખાઉજરા, તારું શું થશે? ખુદા તાલાએ મહમૂદને ગુજરાતનો સુલતાન ન બનાવ્યો હોત તો એનું પેટ કોણ ભરત? મમરા બુકડાવતા બુકડાવતો એ જુવાન સુલતાન આમ બોલે જ જતો હતો ને રાજી રાજી થતો હતો. જહાંપના, મંત્રીએ વર્દી દીધી, પેલો શખ્સ સોરઠથી આવેલ છે, એને અહીં લઈ આવો.
આપ તો માવતર ઠીક.
આવનાર આદમીએ બે હાથ નીચે સુધી નમાવીને કુર્નસ કરી. એનો લેબાસ અસલ કાઠિયાવાડી હતો. માથે ગુલખારી આંટીવાળી પાઘડી, અંગ પર લાંબો અંગરખો, ઉપર હીરકોરી પીછોડી, ઢીલી ખુલતી સુરવાળ અને હાથની આંગળીઓમાં હેમના વેઢ. વૃદ્ધ હોવા છતાં ટાપટીપ કમાલ હતી. વાતચીત કરનાર એ બે જ જણ રહ્યા એટલે સુલતાને પૂછ્યું, ક્યાંથી આવો છો? જૂનાગઢથી જહાંપનાહ. નામ? વિશળ કામદાર, રા માંડલિકનો કારભારી છું. શી છુપી વાત કહેવી છે તમારે? પાછા સલામત, સોરઠની વસ્તીને રક્ષા આપો. હવે જલ્દી રક્ષા આપો. અમારો રા ભયંકર બન્યો છે. ન કરવાના કર્મો આદરેલ છે એણે. તમે કેમ નિમ્મક હરામ થવા આવ્યા છો? જાણો છો બનિયા, સુલતાન એક મુસ્લિમ છે. કાફિરોનો કાળ છે મહમૂદ શાહ ને હિન્દુઓની મક્કા મદીના સરખી સોરઠ માથે જ્યારે એની સમશેર ઉતરશે ત્યારે એકેય દેરું સલામત નહીં રહે. મંદિરે મંદિરે મસ્જિદો બંધાશે. પીછાણો છો મને કાળને? સુલતાને આંખો ફાડીને ચકડવકડ ડોળા ઘુમાવ્યા. હે પાતશાહ, જે કરવું હોય તે કરજો. સોરઠની વસ્તી એ બધું સહી લેશે. નથી સહેવાતા આ અમારા હિન્દુ રાજાના અનાચાર. તમને શું નડ્યો રામાંડલિક, હે શેઠિયા? સુલતાન મોં મલકાવતો હતો. મારે માથે તો ખુદાવંદ, એ રડવા જેવો બન્યો. અવધિ કરી છે, મારી શાદી થઈ. તારી? બુદ્ધાની? સુલતાનના મોંમાં મરમરાનો બુકડો અટકી રહ્યો. હા, એ રડી પડ્યો ને સુલતાન હસ્યો.
હા નામદાર, ત્રીજી વારની શાદી છોરુની ખોટે કરવી પડી. મેં મારા ધણીને ઘેરે આદર સત્કાર કરવા તેડાવ્યા. એણે મારી સ્ત્રીને નજરમાં લીધી ને એકવાર મને ગામતરે મોકલી મારા ઘરમાં રાતે ઘૂસી જઈ મારી નવીની, મારી મોહિનીની લાજ લૂંટી. ઓ મારા બાપ! વિસળ રડી પડ્યો. અબે બેવકૂફ બનિયા, સુલતાને કહ્યું, મારામાં પણ હવસનું જોર ક્યાં કમ છે?
હું સોરઠ ઉપર ત્રાટકીશ ત્યારે આપ તો માવતર ઠીક પડે તેમ કરજો. આ તો હિન્દુ દેવસ્થાનાનો રાજા થઈને વિશ્વાસઘાત કરે છે ને મારી શેઠાણી મોહિનીનો અવતાર બગાડ્યો. તેને વળતે જ દિવસે એણે અમારા એક દરવેશ નરસૈયા ઉપર અકેકાર ગુજાર્યો. એ વિફરી ગયો છે. એ હવે શું નહીં કરે તેનું ઠેકાણું નથી. એને કોઈનો ડર નથી રહ્યો. આપણે તો એ છોકરું જ માને છે ને આપની વિરુદ્ધ પ્રજાને ઉશ્કેરી બેઠો છે. સુલતાને કહ્યું, તે તો મેં પણ સાંભળ્યું છે કામદાર. અન્નદાતા, સોરઠ દેશ તો આજે આપ જેવા સુલતાનની કલગીમાં જ શોભે. આજ એને એક અફીણી, એદી, અભિમાની, લૂંટારો અને જારકર્મી જ ભોગવે છે. હા, મેં પણ સુણ્યું છે કે ખુદાએ માળવા, ખાનદેશ ને ગુજરાત એ ત્રણેયનો અર્ક નીચોવીને સોરઠને સર્જેલ છે. કુદરતના હાટમાં સોરઠ તો એ ઠણે દેશોને કસવાના પથ્થર સમાન છે. સોરઠના બંદરો મારી આંખની કીકીઓમાં દિન રાત રમે છે. પણ સાચું કહું છું બનિયા, મારા પંજા વધુમાં વધુ તલસે છે એના દેરા તોડવા માટે. પણ શું કરું? તારા રાની કુમકે કુદરતે પહાડોને જંગલો ખડા રાખેલ છે. આકાશ સુધી પહોંચતો તમારો ગિરનારનો કિલ્લો, સિકંદરના કિલ્લા જેવી જેના કોટની દિવાલો છે, તે તમારો અભેદ્ય આસમાની ઉપરકોટ અને તમારા આંગળામાં જ છુપાયેલી મહબીલાની ખો જેવી બેશુમાર ખોપો, એમાં હું ફૌજ કેમ કરી લઈ જાઉં? આપને માર્ગ દેખાડવા તો હું આવેલ છું. બનિયા, તું રખે જાસૂસ હો. હું તને હવે અહીંથી જવા નહીં દઉં. હવે તો હું ચડાઈ લઈ જાઉં ત્યારે જ તું સાથે ચાલજે. ઘણી ખુશીથી ખુદાવંદ, મારે હવે ત્યાં જઈને પણ શું કરવું છે? ઓહ મારી મોહિની, ઓહ! એ રડી પડ્યો ને સુલતાન હસ્યો.
બેવકૂફ, જોતો નથી? હું ખાઉં છું તો હજમ કરવાની પણ તાકાત ધરાવું છું. તું બુઢ્ઢો ત્રીજી વાર શા માટે તાકત વગર શાદી કરી આવ્યો? તારી શેઠાણીએ પોતા ઉપર હુમલો કરનારને ખંજર હુલાવી દેવાનું યા તો પોતે જીભ કરડીને મરી જવાનું કેમ પસંદ ન કર્યું? સાચું કહો છો માવતર. વળતા દિવસે પ્રભાતે મેદાનમાં સુલતાને પોતાની ગંજાવર ફૌજની મોખરે ઊભા રહી નમાઝ પઢી. નમાઝ પૂરી થઈ એણે ઉદ્ગારો કાઢ્યા, સિપાહીઓ, ખુદાની મહેરબાની હશે તો આવતા વર્ષે આ ખુદાનો સેવક એક નવું નગર વસાવશે. આ બોલ બોલતો હતો ત્યારે એનું મોં સોરઠની દિશામાં હતું. ચતુર સાથીઓ સમજી ગયા કે સુલતાનની નજરમાં ગિરનાર રમે છે. તે પછી પોતે દરબારમાં બેઠો. પહેલી મુલાકાત એણે એક સૈનિકને આપી. સાધારણ દરજ્જાના એ સિપાહીએ સુલતાનની પાસે એક ટોપલી ભેટ ધરી. ટોપલી ઉપર લાલ કપડાનો રૂમાલ ઢાંક્યો હતો. રૂમાલ ખોલતા સુલતાને મીઠું હાસ્ય કરી કહ્યું, આ શી ચીજ છે સૈનિક? સુલતાન, એ તો મઠની સિંગો છે. તારી રજા લઈને હું મારે વતન ગયો હતો, ત્યાં અમારું ખેતર છે, એમાં આ મઠ ઉગે છે. એ હું તારા ઘોડા માટે લાવેલ છું, કેમ કે એ સરસ છે, દાણાથી ભરપૂર છે. તારો ઘોડો એ ખાઈને તારા જેવો જ તાકતવાન બનશે.
મઠ ખવારાવ્યા વગર તારો ઘોડો તારા જેવા તોતિંગ પહાડી આદમીને ઉપાડી ગિરનાર પહોંચી નહીં શકે હો સુલતાન. તારી સોગાદ હું હીરા મોતી બરાબર માનીને સ્વીકારું છું સિપાહી. એમ કહી સુલતાન પ્રસન્ન ચિત્તે હસ્યો.
તે પછી એણે ખજાનચીને તેડાવ્યોને હુકમ કર્યો, આજથી ગિરનારની ચઢાઈને માટે પાંચ કરોડ અવેજના ફક્ત સોનાના જ સિક્કા તૈયાર રાખો. શસ્ત્રાધિકારીને બોલાવી ફરમાન દીધું, કુરબેગ, ગિરનારની ચઢાઈ માટે તૈયાર રાખો સત્તરસે મિસરી, મલતાની, મઘરેબી અને ખોરાસાની તલવારો. એ દરેકની મૂઠ ચારથી છ શેર વજન સુધીની શુદ્ધ સોનાની હોવી જોઈએ. તેત્રીસો અમદાવાદી તલવારો, જે દરેકની મૂઠ રૂપાની પાંચથી છ શેર વજનની હોવી જોઈએ. સત્તરસે ખંજરોને જમૈયા, જેના દરેક હાથાનું વજન ગુજરાતી અઢીથી ત્રણ શેર નરદમ સોનાનું હોય. અશ્વપાળને બોલાવી આજ્ઞા આપી કે બે હજાર આરબ અને તુર્કી ઓલાદના સોનેરી સાજવાળા ઘોડા તૈયાર કરો. બાવીસ વર્ષના જુવાન સુલતાનની આ આજ્ઞાઓ અફર હતી. ફૌજમાં આ તૈયારીના ખબર ફેલાયા કે તુરત સિપાહીઓ સોરઠની ધરતી ખૂંદી નાખવા તલસી ઉઠ્યા. તેમની કલ્પના સામે આ ઇનામો હતા ને હિન્દુ દેવસ્થાનાના વિનાશની તલપ હતી. કેળાની લૂમો ઉડાવતા સુલતાનને પણ ઉનાળો બેઠો એટલે તલપ લાગી સાબરમતીની રેતમાં પાકતા રાતાચોળ તરબૂચોની. ખરબૂજની મોસમ નથી ચૂકવી, એમ કહીને એણે અમદાવાદ તરફ પડાવ ઉપાડી મૂક્યો. જૂનાગઢના વિસળ કામદારે પણ તરબૂચો ખાતા ખાતા એના જેવા જ ગુલાબી રંગની વેર વાસનાને પોતાના અંતરમાં પકવે રાખી. એણે સુલતાન સાથેની મુલાકાતોમાં ગિરનારના ગુપ્ત રહેઠાણો અને ઉપરકોટ ફરતા અભેદ્ય જંગલોમાંથી સર્પશી ચાલી જતી છૂપી કેડીઓની વિગતવાર બાતમી આપ્યા કરી.
આ નવલકથાના લેખક Javerchand meghani છે. આ કથા રા ગંગાજળીઓમાંથી લેવામાં આવેલ છે. જો તમે આવી જ અન્ય સત્ય ઘટના, લોકવાર્તાઓ, પ્રેરણાત્મક સ્ટોરી અને ગુજરાતી લોકસાહિત્ય વાંચવા માંગતા હો તો આજે જ અમારી ચેનલ આપણું સાહિત્યને સબસ્ક્રાઇબ કરો.